Ahmedabad ના અલગ અલગ વિસ્તારોમાં 3 134 જેટલા સ્ટ્રીટ લાઇનના થાંભલા બંધ સ્થિતિમાં છે. કોંગ્રેસના ધારાસભ્ય ઇમરાન ખેડાવાલાએ જણાવ્યું કે સ્ટ્રીટ લાઇટનો કોન્ટ્રાક્ટ જે કંપનીને આપવામાં આવ્યો છે તે કંપનીનો કોન્ટ્રાક્ટ પૂરો થઈ ચૂક્યો છે. કોર્પોરેશન દ્વારા નવો કોન્ટ્રાક્ટ આપવાની તસદી પણ લેવામાં નથી આવી. ત્યારે મધ્ય ઝોનમાં 435, પૂર્વ ઝોનમાં 547, ઉત્તર પશ્ચિમ ઝોનમાં 247, ઉત્તર ઝોનમાં 451, જ્યારે દક્ષિણ ઝોનમાં 651 જેટલી સ્ટ્રીટ લાઇન બંધ જોવા મળી રહી છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન પોલ બદલવા માટે કરોડો રૂપિયાનો ખર્ચ કરે છે, પરંતુ સમસ્યાનો નિકાલ લાવવામાં નથી આવતો.
છેલ્લા 9/1/2025, 5 દિવસના અંદર કેટલા થાંભલા અમદાવાદ શહેરના અંદર બંધ છે, તો એની માહિતી છે કે અલગ અલગ ઝોન વાઇઝ મને માહિતી મળી તે પ્રમાણે 3 134 જેટલા થાંભલા અમદાવાદ શહેરના અંદર બંધ છે. અને અત્યારનો હું આંકડો કહું કે 5,000થી વધારે અમદાવાદના અંદર સ્ટ્રીટ લાઇટના થાંભલા બંધ છે. એક તરફ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન કરોડો લાખો રૂપિયાનો ખર્ચ લાઇટ વિભાગમાં કરતી હોય છે, સ્ટ્રીટ લાઇટના પોલ બદલવામાં કરતા હોય છે, પરંતુ આ તંત્ર મને લાગી રહ્યું છે કે દિવસે ને દિવસે લાઇટ ખાતું ખાડે જઈ રહ્યું.